નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો મિત્રો, અહીંયા એક મહત્ત્વપૂર્ણ તમારા માટે વીડિયો લઈને આવ્યા છે કે જેમાં આજે તમને બતાવીશ કે ભાઈ, આપણે જે કટ જે પણ ધોરણ છથી આઠ ટેટ ટુ કહેવાય, એમાં મિત્રો સામાજિક વિજ્ઞાનનું કટ ઓફ કેટલું રહેશે. ભાઈ, સામાજિક વિજ્ઞાન માટે સંપૂર્ણ એનાલિસિસ છે, તો એ તમને બતાવીશ કે ભાઈ એટલા જ માર્ક હશે ને તો સિલેક્શન થશે. અને પહેલાં જ હું તમને કહી દઉં, જેથી કરી શું તમે વીડિયો છેલ્લા સુધી બન્યા રહેશો, એની ચિંતા કરવાની જરૂર નથી. પહેલાં હું તમને કટ ઓફ બતાવી દઉં કે ભાઈ કેટલું રહેશે સામાજિક વિજ્ઞાનનું કટ ઓફ. પહેલાં તમને લખી બતાવું, પછી આખો જે પણ ચાર્ટ છે એ પણ તમને બતાવીશ. તો સામાજિક વિજ્ઞાનમાં જનરલ કેટેગરી માટે છે સિત્તેર પોઈન્ટ છોતેર ત્યાસી છે. કેટલું? સિત્તેર પોઈન્ટ છોતેર ત્યાસી, જે છોતેર ત્યાસી છે જનરલ કેટેગરીનું કટ ઓફ. એના પછી વાત કરું છું ઈડબ્લ્યુએસ કેટેગરી, જે જેમાં સિત્તેર પોઈન્ટ ઓગણચાળીસ ઓગણપચાસ જે એકાવન છે કે ભાઈ સિત્તેર પોઈન્ટ ઓગણચાળીસ એકાવન છે, એ મહિલા તથા પુરુષ બંને માટેનું એનાલિસિસ છે. ભાઈ, એક સાથે જ બતાવી નાખ્યું, હવે અલગ અલગ પણ આવશે. એટલે જ હું તમને પહેલાં કહું છું કે એસઈબીસીનું છે સિત્તેર પોઈન્ટ ત્રેવીસ છ્યાસી, ભાઈ સિત્તેર પોઈન્ટ ત્રેવીસ છ્યાસી, જે સામાજિક વિજ્ઞાનમાં એસઈબીસીનું નું એસસી માટેનું જે ઓગણસિત્તેર પોઈન્ટ અઠ્ઠોતેર તેર. એના પછી હું બતા વાત કરું તો આગળની કેટેગરી આવશે એસટી કેટેગરી, કે જેમાં જે છે એ અડસઠ પોઈન્ટ એકત્રીસ છન્નું, જે એકત્રીસ છન્નું. ઓકે, હવે હું તમને કઈ રીતે કટ ઓફ તમને શા માટે કે જેમને અત્યારે આપણે ગુજરાતી અને અંગ્રેજી વિષય માટે બનાવેલો છે કે જેમાં શું લખેલું છે એ પણ તમને બતાવું. તમામ કેટેગરી આવશે, general, E W S, O B C, S C B, sorry મિત્રો, general, O B C, E W S, S C, S S T P A તમામ કેટેગરી આવી જશે. તેમાં પણ કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે, જગ્યાઓમાં ઓપનવાળા કેટલા છે, એમાં ઓપનમાં જશે કેટલા, અહીંયા ફિક્સ આંકડો આવે છે અને એમાં પણ કટ ઓફ કેટલો રહેશે. પછી બીજું કટ ઓફ ભાઈ કઈ રીતનું છે એ હું તમને બતાવું. તો ક્રમિક ભરતી થાય, કઈ ભરતી ક્રમિક જો ભરતી થાય તો કટ ઓફ કેટલું રહેશે એ પણ ફિક્સ આંકડો છે કે જે પણ અમે તમને ટૂંક સમય બતાવી દઈશું, તો એની ચિંતા કરવાની જરૂર નથી. તો એના ઉપર પણ ફૂલ ડિટેલમાં વીડિયો આવશે, એટલે તમારા માટે હશે. સામાજિક વિજ્ઞાન વિષયનું કટ ઓફ આવી જશે. તો બસ આટલી માહિતી હતી. જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કટ ઓફ આવશે, ફ્રીમાં તમને જોઈ શકશો અને વીડિયો લાઈક કરી દેજો, જેથી કરીશું લાઈક અને શેર કરી આ રીતે ઓફિશિયલ કટ ઓફ તમામ તમારા માટે લાવશું. આપણે ધોરણ એકથી પાંચમાં પ્રથમ તબક્કાનું કટ ઓફ કીધેલું હતું, તો જો જોઈન થયેલો અને ધોરણ સો ટકા તે કટ ઓફ અત્યારે સાચું પડ્યું છે અને એટલું જ કટ ઓફ રહ્યું છે. ભૂલ એનાલિસિસનું એનાલિસિસનું તો હવે શું અમે નવું કટ ઓફ બનાવેલું છે દ્વિતીય તબક્કાનું, તો એ અમે ફ્રીમાં આપેલું છે બધાને. આવી રીતે તમે પણ જો બંને એટલો સપોર્ટ કરશો તો તમારા માટે કંઈક સારા કામો અમે કરી આપીશું અને લાવી લાવીશું. તો મળીશું કોઈ એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.